તો વડોદરા તહેવાર ટાણે જ ખાડારાજ જોવા મળી રહ્યું છે, જ્યાં દિવાળી પહેલા શહેરને ખાડા મુક્ત કરવાના દાવા પોકળ સાબિત થયા. પાલિકાના શાસકો મુખ્યમંત્રીની સૂચના ગોળીને પી ગયા છે અને દિવાળી પહેલા રસ્તાના ખાડા પૂરવાની સૂચનાનો અમલ ના કર્યો. જેતલપુર બ્રિજના સર્વિસ રોડ પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો સાથે રોડ પર પડેલા જોખમી ખાડા ક્યારેક વાહન ચાલકનો જીવ લેશે અને કોર્પોરેશનના અધિકારી શાસકો ક્યારે શહેરને ખાડા મુક્ત કરશે તે પણ સવાલ થઈ રહ્યો છે. ત્યારે વાહન ચાલકોએ કહ્યું કે કોર્પોરેશનના શાસકો મુખ્યમંત્રીની સૂચનાનું પાલન નથી કરતા તે શરમજનક છે.
ચાલવાનું માણસ બહાર નીકળે ને તો એને રસ્તામાંથી એકવાર તો નીચે ગબડવાનો વારો આવે એવી પરિસ્થિતિમાં મૂકી દીધું છે. આપણા મુખ્યમંત્રી જે ગુજરાતનું અત્યારે નાક છે આપણે ઇન્ડિયાની અંદર, એ મુખ્યમંત્રી જો એની સૂચના એને ખર્ચા કરવાવાળો વહીવટ એ જો કોર્પોરેશન ના કરી શકે તો આનાથી બીજી પબ્લિક માટેની એની ફરજમાં એની નિષ્કાળજી કેટલી બધી છે એ તો તમને સ્પષ્ટપણે દેખાય આવે. હવે તમે સમજો કે શું કરવું.
કશી હાલત નથી. બધે જ્યાં જાઓ ત્યાં ખાડે ખાડા છે. અમારા અલકાપુરીમાં, પછી બીપીસી રોડ ઉપર બધે જ ખાડા છે. આ કોર્પોરેશન શું કરે છે કંઈ ખબર નથી પડતી. એમની બહુ જ બહુ જ શું કહેવાય, બેદરકારીને લીધે એક્સિડન્ટો એટલા જ થાય છે. માટે આને માટે કંઈક કરો.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિવાળી પર્વ પૂર્વે વડોદરા શહેર અને અન્ય શહેરોમાં જે ખાડાઓ પડી ગયા હતા તે ખાડાઓનું પુરાણ કરવા માટે તમામે તમામ શહેરોની મહાનગરપાલિકા અને પાલિકાને આદેશ આપવામાં આવ્યા હતા. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો છે કંઈ ને કંઈ જે મુખ્યમંત્રી છે તેમના આદેશને પણ દોડીને પી ગયા છે. એટલે કે કહી શકાય કે જે આદેશ આપવામાં આવ્યા હતા કે દિવાળી પર્વ પૂર્વે શહેરના તમામ ખાડા પૂરી દેવાના હોય, પરંતુ શેઠની સલાહ ઝાંપા સુધીની ઘાટ વડોદરામાં સર્જાયો છે. વડોદરા કોર્પોરેશનના તંત્ર દ્વારા જે શહેરના ખાડાઓ છે તે હજુ સુધી બી પૂરવામાં નથી આવ્યા. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં આ અલકાપુરી વિસ્તાર છે અને મસ્ત મોટા ખાડાઓ દેખાઈ રહ્યા છે, જેમાંથી વાહન ચાલકોએ જીવના જોખમે પસાર થવું પડી રહ્યું છે. કેમ કે આ ખાડાઓના કારણે અનેક અકસ્માતો પણ સર્જાયા છે. દિવાળી પર્વ પૂર્વે જ વડોદરા શહેરમાં ખાડાઓના કારણે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે કંઈ ને કંઈ હવે વધુ અકસ્માત સર્જાય અને ત્યારબાદ તંત્ર જાગે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે મુખ્યમંત્રીની જે સલાહ હતી ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક બેઠક બોલવામાં આવી હતી અને તમામ અધિકારીઓને વડોદરા શહેરમાં જે ખાડાવાળા રોડ છે તે દિવાળી પૂર્વે પુરાણ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. પરંતુ પાલિકા તંત્રના અધિકારીઓ પણ મ્યુનિસિપલ કમિશનરના આદેશને પણ દોડીને પી ગયા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.